નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જો રોજબરોજની સરકારી ભરતી અથવા તો સરકારી યોજનાની અપડેટ્સ મેળવવા માંગતા હોવ તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, તમને રોજબરોજની સરકારી ભરતીની અપડેટ છે તે મળતી રહેશે. તો ચલો, આપણે આજની અપડેટ જોઈએ.
રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં તેર હજાર આઠસો ને બાવન શિક્ષકોની જગ્યા સામે પાસઠ હજાર જેટલા ફોર્મ સામે આવ્યા હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. જેમાં સૌથી વધુ ગણિત વિજ્ઞાનમાં ઓગણીસ હજાર દસ અને સામાજિકમાં સોળ હજાર છસો ને ત્રેવીસ ઉમેદવારોએ ફોર્મ છે તે ભર્યા છે. તો કાયમી ભરતી માટેના ઉમેદવારોનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જિલ્લા ફેરબદલી કેમ્પની કાર્યવાહી પૂર્ણ થયા બાદ જાહેર કરવામાં આવશે. અને આ સિવાય મિત્રો, ગુજરાતીમાં ચાર હજાર ત્રણસો ને ચોવીસ, હિન્દીમાં એક હજાર નવસો ને છવ્વીસ, અંગ્રેજીમાં સાત હજાર બસો ને સાત, સંસ્કૃતમાં બે હજાર એકસો ને સત્તાવન, સામાજિક વિજ્ઞાનમાં સોળ હજાર છસો ને ત્રેવીસ તેમજ અન્ય વિષયોમાં નવ હજાર એકસો ને બોતેર જેટલા ફોર્મ છે તે ભરાયા છે. અને એ સિવાય અન્ય માધ્યમની જગ્યાઓમાં પણ અંદાજે બે હજારથી વધુ ફોર્મ ભરાયા હોવાનું જાણવા મળ્યું છે. તો આ ભરતીમાં શિક્ષકોના જિલ્લા મુજબ ફોર્મ સ્વીકારવાની કાર્યવાહી છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. પરંતુ બીજી તરફ પ્રાથમિક શાળાના શિક્ષકોની જિલ્લા ફેરબદલી કેમ્પની કાર્યવાહી છે તે ચાલી રહી છે. તો જિલ્લા ફેરબદલી કેમ્પના બીજા તબક્કામાં ઓર્ડર બે દિવસમાં થશે તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. તો જિલ્લા ફેરબદલી કેમ્પની કાર્યવાહી બાદ વિવિધ જિલ્લામાં જગ્યાની સ્થિતિ છે તે બદલાશે, જેથી બદલી કેમ્પ પૂર્ણ થયા બાદ જિલ્લા મુજબ ખાલી જગ્યાની વિગતોના આધારે કેટેગરી મુજબ રોસ્ટર છે તે તૈયાર કરવામાં આવશે, જેની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ફોર્મ ભરે તે ઉમેદવારોનું મેરિટ લિસ્ટ તે જાહેર કરવામાં આવશે. તો મહત્ત્વની વાત એ છે મિત્રો કે ભરતી ક્રમિક હોવાથી જ્યાં સુધી હાઈસ્કૂલની કાર્યવાહી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી પ્રાથમિકના શિક્ષકોની જે કાર્યવાહી છે તે આગળ વધવી શક્ય લાગતી નથી. તો મિત્રો, આ અત્યારની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.